જામનગર જિલ્લાના માંડાસણ ગામના લોકોએ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનગર ખાતે યોજાયેલા સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં રૂપિયા 33,000 કરોડથી વધુ રકમના ખાતમુહૂર્ત અને વિવિધ પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને અર્પણ કર્યા છે. જે પૈકી જામનગર શહેર જિલ્લાના અંદાજિત રૂપિયા 833 કરોડથી વધુ રકમના વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્તનો પણ સમાવેશ થાય છે. આ કાર્યક્રમના જીવંત પ્રસારણનું આયોજન જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના માંડાસણ ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેનું ગ્રામજનોએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. માંડાસણ ગામ સહિત જામનગર જિલ્લામાં વિવિધ જગ્યાએ પીએમ કુસુમ યોજના ઘટક સી ફીડર લેવલ સોલરાઇઝેશનના પ્લાન્ટ્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેની કુલ ક્ષમતા 50 મેગાવોટ અને આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ 200 કરોડ છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ જશુબેન રાઠોડ, અગ્રણીઓ દેવાભાઈ પરમાર, મુકેશભાઈ જોશી, જયેશભાઈ ભાલોડિયા, જામનગર પીજીવીસીએલ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, ઓનિક્સ કંપનીના ડાયરેક્ટર ખિલનભાઈ સાવલિયા સહિત કંપનીના કર્મચારીઓ, ખેડૂત તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.